તમને જણાવી દઈએ કે આજે આપણે માત્ર ને માત્ર બાહડ મંત્રીના કારણે ગિરનારની જાત્રા આટલી આસાનીથી કરી શકીએ છીએ. એ માણસને ખૂબ ખૂબ ધન્યવાદ કે જેમણે ગિરનાર પર પગથિયા બનાવડાવ્યા, જેના લીધે આપણે ખૂબ આસાનીથી શ્રી નેમિનાથ દાદા, શ્રી અંબિકામાં તથા દત્તાત્રેયના દર્શન કરી શકીએ છીએ. પુરાણકારોએ, લેખકોએ અને કવિઓએ પોતાની કલમ દ્વારા ગિરનારને બિરદાવ્યો છે અને ઉપસાવ્યો છે. ગિરનારનું પરમ સૌંદર્ય વિશિષ્ટ વૈવિધ્યસભર વનસ્પતિઓને આભારી છે. યોગીઓ, સંતો, સિદ્ધો અને સાધુઓનું ગિરનાર નિવાસસ્થાન છે. તેની ગેબી ગુફાઓ અને કોતરોમાં અઘોરીઓ વસે છે. ગિરનારને ઇતિહાસ પુરાણમાં રૈવત, રૈવંત, રૈવત્તક, કુમુદ અને ઉજ્જયંત પર્વત તરીકે ઉલ્લેખ કરવામાં આવે છે. ગિરનારને વસ્ત્રાપથ ક્ષેત્ર પણ કહે છે, કારણ કે વસ્ત્રોનો ત્યાગ કરી જ્યાં સિદ્ધોએ તપ કર્યું તેથી આ ક્ષેત્રને વસ્ત્રાપથ કહે છે. ગિરનાર ક્ષેત્રની સીમાઓ ઉત્તરે ભાદર, દક્ષિણે બિલખા, પૂર્વમાં પરબધામ અને પશ્ચિમે વંથલી સુધીની ગણાય છે. પહેલા પર્વતોને પાંખો હતી અને તેઓ ઉડતા હતા. ઇન્દ્રએ બધા પર્વતોની પાંખો વજ્રથી કાપવા માંડી ત્યારે રૈવતક પર્વત છુપાઈ ગયેલો. દ્વારિકામાં જ્યારે કૃષ્ણ રાજ્ય કરતા હતા અને અર્જુન જ્યારે વનવાસ દરમિયાન તેમને મળવા આવ્યા ત્યારે આ પર્વત પાસે જ કૃષ્ણએ તેમને સુભદ્રા બતાવી હતી અને અહીંથી જ સુભદ્રાનું અપહરણ કરી અર્જુન લઈ ગયો હતો. ગિરનારની તળેટીમાં ભવનાથ ખાતે શિવરાત્રિના દિવસે ભરાતા ભવનાથના મેળામાં સમગ્ર ભારતના સાધુ સંતો ભેગા થાય છે, જે ભારતમાં કુંભના મેળા પછી બીજા સ્થાને આવે છે. ગિરનાર ચોર્યાશી સિદ્ધોનું નિવાસસ્થાન છે. ભવનાથમાં સેંકડો વર્ષોથી સાધુ સંતોનો મેળો ભરાય છે. દેશ વિદેશથી સાધુ સંતોની વચ્ચે સંત સમાગમ તથા સત્સંગ કરવા ગિરનારની ગોદમાં આ ભવનાથના મેળે આવે છે. અશ્વત્થામા અને પાંચ પાંડવો આ ભવનાથના મેળામાં શિવરાત્રિની મધરાતે મૃગીકુંડમાં સ્નાન કરી અને ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે આવે છે તેવી પણ એક લોકવાયકા છે. આમ પણ આ મેળાની સાથે જોડાયેલ મહત્વની બે જગ્યાનો પુરાણો ઇતિહાસ છે. અશોકનો શિલાલેખ જૂનાગઢથી ગિરનારના દર્શને જતા રસ્તામાં જમણી બાજુએ એકાદ કિલોમીટરે આવતું પ્રથમ ઐતિહાસિક સ્થળ છે. આ શિલાલેખ મૌર્ય વંશમાં થયેલા અશોક સમ્રાટના નામથી પ્રચલિત છે. આ પંચોતેર ફૂટના ઘેરાવામાં આશરે બાવીસો વર્ષથી પડેલા ઇતિહાસના અમૂલ્ય વારસા સમ્રાટ અશોકના શિલાલેખમાં ચૌદ આજ્ઞાઓ કોતરેલી છે. તેમાં યજ્ઞ કે શિકાર માટે પશુવધ ન કરવાનો, માણસો અને જનાવરો માટે ઔષધિઓનું વાવેતર કરવાનો, લોકોને ધર્મ બરાબર પાળવાનો, મિત્રો, બ્રાહ્મણો અને શ્રમિકોનો સત્કાર કરવાનો, દરેક ધર્મ અને સંપ્રદાય પ્રત્યે સહિષ્ણુતા કેળવવાનો એમ વિવિધ ઉપદેશ અપાયા છે. બાવીસો વર્ષથી સચવાયેલા શિલાલેખને અત્યારે ભારત સરકારના પુરાતન વિભાગ દ્વારા સાચવવામાં આવ્યો છે અને તેમની દેખરેખ નીચે છે. જય ગિરનાર, જય નેમિનાથ દાદા, જય જય ગરવો ગિરનાર.